ત્યારે શક્તિ વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. શક્તિ વાવાઝોડું કચ્છથી રાજસ્થાન તરફ ફંટાશે. ગુજરાત તરફ આવતા વાવાઝોડું નબળું પડી શકે છે. પાંચ અને છ ઓક્ટોબરે ગુજરાત પર તેની અસર જોવા મળશે. ગુજરાતમાં ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન તરફ વાવાઝોડું જતા સાત, આઠ અને નવ ઓક્ટોબરે વરસાદ પડી શકે છે. રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે.
વધારે ખતરો શક્તિ વાવાઝોડાનો આવ્યો છે, પણ શક્તિ વાવાઝોડું ક્યાં સંતાકૂકડી રમશે તે તો સમય કહે છે, અત્યારે એના એના વિશે કહી ન શકાય. પરંતુ હાલમાં એનો ટ્રેક જોવા જતાં એક એન્ટી સાયક્લોન લગભગ ઓમાન તરફ બનેલ છે, એટલે આ રિકવર થાય છે આ સાયક્લોન શક્તિ. અને આ જે સિવિયર સાયક્લોન છે, પરંતુ ધીરે ધીરે ગુજરાતના તરફ નજીકમાં આવતા તે નબળું પડી જશે. અને ત્યાંનો માર્ગ અત્યારે હાલ જોવા જઈએ તો અત્યારે હાલ જોવા જઈએ તો પછી તેનો માર્ગ ક્યાં રહે છે એ તો વખત જ કહે છે. તો તે લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જામનગરના ભાગો તરફ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તરફ થી અસર થઈને ધીરે ધીરે તે ઉત્તર ગુજરાતના અને પશ્ચિમ પાકિસ્તાનના થોડીક અસર કરતું રાજસ્થાનના ભાગો તરફ જવાની શક્યતા રહેશે. આથી રાજસ્થાનમાં લગભગ આની અસર સાત, આઠ, નવ, દસ તારીખ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાંની સિસ્ટમ લગભગ ઉત્તર ભારતમાં તરફ પણ જવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, રાજ પંજાબ, હરિયાણા, રાજસ્થાનના ભાગો સુધીમાં ત્યાંની અસર રહેવાની શક્યતા રહેશે. જેના અસરના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, કરા પડવાની શક્યતા રહેશે અને વીજ પ્રપાત થવાની શક્યતા રહેશે, પવનનું જોર રહેશે, જેના કારણે ગુજરાતનું હવામાન હવામાન પર પલટાઈ શકે છે. એક તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઉપરાંત વાવાઝોડા વાવાઝોડાની સિસ્ટમ અને ત્રીજી બંગાળના ઉપસાગરની સિસ્ટમ ચારથી આઠ તારીખમાં બનવાની છે. આ બધા પરિબળોના કારણે અને કંઈક છે વિન્ડ પેટર્ન એને સાનુકૂળ બનશે, એટલે આ બધાના કારણે લગભગ દસ તારીખ સુધીમાં ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહે છે. જોકે ગુજરાત ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં આવવાની શક્યતા રહે.